ધનસુરા પોલીસ સ્ટેશને દાખલ થયેલ 31 તારીખના રોજ ગ્રામ્ય વિસ્તારમાં રહેતી 10 વર્ષની બાળકી, જે માતાના ફોનથી ઇન્સ્ટાગ્રામ અને 16 વર્ષના છોકરાના સંપર્કમાં આવી અને ભાગી ગયેલ, તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ પોસ્કો તથા અપહરણ જેવા ગંભીર ગુનામાં ભોગ બનનાર તથા અપહરણ કરનાર બંનેની ધનસુરા પોલીસે પકડી પાડીને છોકરાને મહેસાણા ખાતે મોકલી આપ્યો. એમ બાળકીના અપહરણ કરનારને ગણતરીના કલાકમાં ટેકનિકલ તથા સર્વેલન્સ હ્યુમન સોર્સિસના આધારે ગણતરીના કલાકોમાં પકડીને ધનસુરા પોલીસ સ્ટેશન લાવી કાયદાકીય કાર્યવાહી કરવા બદલ અરવલ્લી જિલ્લાના અધિક્ષક શેફાલી બરવાલ અને નાયબ પોલીસ અધિક્ષક ડીપી વાઘેલા તેમજ ધનસુરા પોલીસ સ્ટેશનના જાબાજ અને લેડી પોલીસ ઇન્સ્પેક્ટર દીપિકા પ્રજાપતિ અને તેમની પૂરી પોલીસ ટીમને કામગીરી કરવા બદલ ધન્યવાદ પાઠવ્યા હતા. રિપોર્ટર ભરતાર કોળી, ધનસુરા.